સ્વાગત છે તમારા વિડીયોમાં.
અશોક રાજશાખા મજામાં?
બોર બનાવીએ છીએ આપણે અત્યારે. અનિલભાઈ કેસાભાઈ અત્યારે હાજરમાં છે. વિજયભાઈ રાજશાખા અત્યારે બધે બેઠા છે.
ઓકે ઓકે અશોકભાઈ.
આ વિડીયો જોવે ને,
એ બે પુની હરખો બે.
આ વિડીયો જોવે.
આ રવિભાઈ ગોઢાણીયા, આ શેઠ શેઠ લોકો તો બેઠા અત્યારે. ત્યાંથી સંપલ નો ઘા આવે હે ને કાકા.
એમડી આવી ગયા.
આ તરફ આવ્યા.
આવો એમડી કરાવદરા, આપણે બોર કરાવીએ છીએ. તમારે કઈ બે શબ્દ કઈ કહેવાના છે? હે હા, રમી બીજે કઈ ઈ ની બીજો ઈ તો મય ગયું કે હા કાં પોરી હા મોટરસાયકલ લાકડી જાક બે બે થાપી વધારે મારી દો કઈ આને કાકા. ત્રણ વાગે આવે રામ કૃપા. હાલો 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 અને ભાઈ અમે અને કાકા અમે નીકળીએ હવે.